સુરતમાં ચોમાસાની શરૂઆત પહેલા પાલિકાએ PRE-MONSOON કામગીરીની સમીક્ષા કરી. ટ્રેન્ચ, રસ્તા રિપેર, ડ્રેનેજ સફાઈની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા આદેશ. મેટ્રો કામગીરીના કાદવકીચડ નિવારવા સૂચના. જૂન 2025ના પ્રથમ અઠવાડિયામાં ચોમાસાની શરૂઆતની શક્યતા વચ્ચે સુરત મહાનગરપાલિકાએ 28 મે 2025ના રોજ PRE-MONSOON તૈયારીઓની સમીક્ષા બેઠક યોજી. મેયર દક્ષેશ માવાણી અને કમિશનર શાલિની અગ્રવાલની અધ્યક્ષતામાં ડેપ્યુટી મેયર ડો. નરેન્દ્ર પાટીલ, સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલ, ડ્રેનેજ સમિતિ ચેરમેન કેયુર ચપટવાલા, ઝોનલ ચીફ અને વિભાગીય વડાઓ હાજર રહ્યા. બેઠકમાં ઝોનલ વડાઓએ ખાડી, મેનહોલ, ડ્રેનેજ, ઇનલેટ ચેમ્બરની સફાઈ, જાળીઓનું રિપેર, ટ્રેન્ચ ભરવા, રસ્તા પેચવર્ક, ફૂટપાથ અને રોડ ડિવાઈડર રિપેરની પ્રગતિ રજૂ કરી. મેયરે જણાવ્યું કે 90% કામગીરી પૂર્ણ થઈ છે, પરંતુ ચોમાસામાં ટ્રેન્ચ બેસવાની ફરિયાદોને ધ્યાને લઈ ઝડપથી કામ પૂરું કરવા આદેશ આપ્યો. શહેરમાં ચાલતી મેટ્રો કામગીરીના કારણે કાદવકીચડની સમસ્યા નિવારવા ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન સાથે સંકલન કરી સફાઈ જાળવવા સૂચના અપાઈ. અધિકારીઓએ પાણી ભરાવા અને ખાડાની સમસ્યા રોકવા ડ્રેનેજ મેન્ટેનન્સ અને રસ્તા રિપેર પર ભાર મૂક્યો. ચોમાસામાં આ કામગીરીની અસરકારકતા હવે વરસાદની શરૂઆત સાથે સ્પષ્ટ થશે.
આવી છે ને ગઈ વખતે જે સ્થિતિ સર્જાય એવી આ વખતે ના સર્જાય એના માટેનું શું આયોજન?
આજે તમામ પદાધિકારી સાથે કમિશનર, વિભાગીય વડા, તમામ ઝોનના ઝોનલ ચીફ અધિકારી શ્રી સાથે આજે પ્રી મોન્સૂનની મિટિંગ કરવામાં આવી હતી. ગત વર્ષે જે જગ્યાએ પાણી ભરાય છે, આ વર્ષે એ જગ્યાને શું સોલ્યુશન લાવ્યા અધિકારીઓ લેવલે તેની સમીક્ષા કરી છે. જે જે જગ્યાએ વોટર લોગિન થાય છે ત્યાં ઘણી જગ્યાએ અત્યારે રિચાર્જ બોરવેલ વેલ પણ કરવામાં આવ્યા છે. જ્યાં સ્ટ્રોમ ડ્રેનેજ ન હોય તેવી જગ્યાએ સ્ટ્રોમ ડ્રેનેજના તમામ ખાડીને સ્ટ્રોમ ડ્રેનેજ તમામ કામગીરી 90% પૂર્ણ થઈ ગઈ છે. આ વર્ષે એક મહિનો વહેલો વરસાદ આવવાના કારણે તમામ કામગીરી અત્યારે 90% પૂર્ણ કરી છે. આવનાર 3-4 દિવસમાં તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. સ્ટ્રોમ ડ્રેનેજના તમામ બોક્સ ઉપર કલર થઈ જાય, સ્ટ્રોમ ડ્રેનેજ તમામ 100% કામગીરી પૂર્ણ થાય તેની માટે આજે સૂચના આપવામાં આવી છે. જ્યાં જ્યાં વોટર લોગિન થાય છે તેવી જગ્યાએ હજી પણ 10થી 15 દિવસમાં રિચાર્જ બોરવેલ વેલ થઈ જશે તેની પણ સૂચના આપી છે.
મેટ્રોનું કામ ચાલી રહ્યું છે. જ્યાં જ્યાં બેરીટેકમાં માટી હોય એ મેટ્રોના અધિકારી સાથે સંકલન કરી તેને માટીને પણ ઉઠાવી લેવામાં આવે. જ્યારે વરસાદ પડે ત્યારે તે માટી રોડ પર ન આવે તે માટે તમામ અધિકારીઓ, મેટ્રોના અધિકારી સંકલન કરી તેની કામગીરી પણ આવનાર 3-4 દિવસમાં પૂર્ણ કરવામાં આવશે.